ચાલાક કાગડો અને પાણીની બોટલ, બુદ્ધિની કમાલ. બાળમિત્રો, એક ખૂબ જ ગરમીનો દિવસ હતો. આકાશમાંથી જાણે અગ્નિ વરસતો હોય. એક કાગડો હતો, તેનું નામ કાલિયો. કાળિયાને એટલી સખત તરસ લાગી હતી કે જાણે તેનું ગળું સુકાઈ ગયું હતું. તે પાણીની શોધમાં આમ તેમ ઉડવા લાગ્યો. કા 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 કરતા તે ખૂબ થાકી ગયો. તેણે એક ગામની ઉપરથી ઉડતા જોયું કે નીચે એક ઝાડની નીચે લાલ રંગની પાણીની બોટલ પડી છે. કાળિયો તો એકદમ ખુશ થઈ ગયો. આહા, આ તો પાણીનો ટાંકો જ મળી ગયો! તે ઝડપથી નીચે ઉતર્યો અને બોટલ પાસે પહોંચ્યો. કાળિયાએ બોટલમાં ડોકિયું કર્યું. બોટલમાં પાણી હતું, પણ સાવ તળિયે. તેની ચાંચ પાણી સુધી પહોંચી જ ન શકી. કાળિયો નિરાશ થઈ ગયો. અરે રે, આટલું નજીક આવીને પણ પાણી ન પી શકાય! પણ પછી કાળિયાએ વિચાર્યું, ગભરાવાથી કામ નહીં ચાલે. મારે મારા મગજનો ઉપયોગ કરવો પડશે. તેણે આજુબાજુ નજર દોડાવી. નજીકમાં જમીન પર નાના નાના કાંકરા પડેલા હતા. કાળિયાને તરત એક યુક્તિ સૂઝી. તેણે પોતાની ચાંચમાં એક નાનકડો કાંકરો લીધો અને ધમ દઈને તે કાંકરો બોટલમાં નાખ્યો. પછી તેણે બીજો કાંકરો લીધો અને બોટલમાં નાખ્યો. ત્રીજો કાંકરો, ચોથો કાંકરો. એક પાળિયાએ લગભગ 20થી 25 કાંકરા બોટલમાં નાખ્યા. બાળકો, તમને ખબર છે કે શું થયું? જેમ જેમ કાંકરા નીચે જમા થતા ગયા, તેમ તેમ બોટલનું પાણી ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું. જ્યાં સુધી પાણી બોટલના મોઢા સુધી ન આવ્યું, ત્યાં સુધી કાળિયાએ કાંકરા નાખવાનું ચાલુ રાખ્યું. છેલ્લે પાણી ઉપર આવી ગયું. કાળિયાએ શાંતિથી અને ખુશ થઈને પેટ ભરીને મીઠું પાણી પીધું. તેની તરસ છીપાઈ ગઈ. કાગડો કા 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 કરતા ખુશીથી ઉડી ગયો અને વિચારી રહ્યો કે સાચું જ કહેવાય છે, તકલીફ મોટી હોય પણ જો બુદ્ધિ વાપરો તો બધું સરળ થઈ જાય. સંદેશ બાળમિત્રો, યાદ રાખજો, કોઈ પણ મુશ્કેલી આવે તો ગભરાશો નહીં, બુદ્ધિનો ઉપયોગ કરજો. જો તમે ધ્યાનથી વિચારશો તો દરેક મુશ્કેલીનો ઉકેલ મળી જશે. જો તમને આ વાર્તા ગમી હોય અને તમે પણ આવા ચાલાક બનવા માંગતા હો, તો મસ્તી સાથે મંત્રો ચેનલને સબસ્ક્રાઇબ.